Hello friend, સ્વાગત છે તમારું મારા મોડી ફૂડી કિચનમાં અને આજે આપણે બનાવવા જઈ રહ્યા છે હોમમેડ Sev Khamani. આપણે Sev Khamani તો કાયમ બારે ખાઈએ છીએ, એમાં આપણે એકચ્યુઅલી સેવ ખમણીમાં બારે જઈએ એટલે ચટણી અને બધું ઉપરનું ગાર્નિશિંગ કરીને આપે, પણ જો એક એવી ટ્રીકથી આપણે Sev Khamani બનાવવાની છે કે આપણે ઉપર ચટણી નાખવી જ ન પડે અને ચટણીના ફ્લેવર બધા આપણા ખમણીમાં આવી જાય, એવું આપણે આજે કરવાના છીએ. તો તમે ઘરે જરૂરથી જરૂર ટ્રાય કરજો. જો તમને મારા તમને મારી એક બી રેસીપી કોઈ બી ગમે તો તમે મને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરજો. Thank you. ચલો રેસીપી ચાલુ કરીએ. તો ફ્રેન્ડ્સ, હોમમેડ ખમણી બનાવવા માટે મેં લઈ લીધી છે અઢીસોથી ત્રણસો અંદાજે દાળ લીધી છે ચણાની દાળની, અને મેં એને ચારથી પાંચ કલાક પલાળીને રાખી હતી. તો તમે જોઈ જોઈ લો છો કે આપણી દાળ આવી રીતે સહેલાઈથી તૂટી જાય છે, એવી રીતે પલાળવાની છે. મેં એનું બધું પાણી કાઢી લીધું છે. તો ચલો હવે આપણે એને દાળને પીસી લેશું. છે એક ટુકડો, અડધો ટુકડો અદરક, લીલા મરચાં. તમારા ઉપર ડિપેન્ડ છે કે તમારે તીખું બહુ ખાવું હોય તો તમે વધારે લઈ શકો છો. અમારા ઘરમાં મીડિયમ તીખું ખાય છે, મેં ઓછું લીધું છે. ખટાશ માટે આપણે લેશું લીંબુ. મેં એક આશરે અડધો લીંબુ લીધું છે મોટો. મારા પાસે લીંબુના ફૂલ નહોતા, પણ તમારા પાસે લીંબુના ફૂલ હોય તો તમે લીંબુના ફૂલ બી નાખી શકો છો. મેં થોડોક સ્વાદ માટે બે ચમચી ખાંડ નાખી છે. સ્વાદ અનુસાર મીઠું લઈ લેશું. તો હવે આપણે આને મિક્સરમાં પીસી લઈએ. તો તમે જોઈ શકશો આપણી દાળ પીસાઈ ગઈ છે અને આવી કન્સિસ્ટન્સી થઈ ગઈ છે. તો આપણે આને એક તપેલામાં ટ્રાન્સફર કરીશું. જો આપણું ખીરું પીસીને તૈયાર છે. હવે આપણે આમાં નાખશું હિંગ. સોરી બોલ દીધું. એક ચમચી હિંગ. આને વ્યવસ્થિત આપણે ફેટી લેશું. આપણે જ્યાં સુધી મસાલાની તૈયારી કરીએ ત્યાં સુધી મેં ઢોકળિયું ગરમમાં ગરમ પાણી કરવા મૂકી દીધું છે અને એ બે ફાસ્ટ ફ્લેમ ઉપર. તમે જોઈ શકો છો મેં આટલી જ ચમચી બેકિંગ સોડા લીધેલું, જેને આપણે ભજીયાના સોડા બી કહી શકીએ છીએ. તમારી પાસે સોડા અવેલેબલ ના હોય તો તમે ઈનો બી આમાં નાખી શકો છો. સોડા નાખ્યા પછી આપણે એને સારી રીતે ફેટી લેશું. તમે જોઈ શકો છો આપણું જે બેટર છે એકદમ ફ્લફી થઈ ગયું છે, કારણ કે આને એક જ ધારે હલાવવાનું છે, વચમાં તોડવાનું નથી. એટલે જેટલું એર ભરાશે એટલું આપણા આપણી ખમણીનો જે ઢોકળા જેવું છે એ સારી એવી કન્સિસ્ટન્સીમાં થશે. શકો છો કે મેં ઢોકળાની એક ટ્રે છે એ એ મેં ઓઇલથી ગ્રીસ કરી લીધી છે. હવે આપણે એને ઢોકળિયામાં મૂકશું અને પછી આખું આપણું બેટર થોડું એમાં ટ્રાન્સફર કરીને ઢાંકીને મૂકી દઈશું.
તમે જોઈ શકો છો કે આપણે મેં આપણું બેટર ટ્રેમાં ટ્રાન્સફર કરી અને ઢોકળિયામાં થવા માટે મૂકી દીધું છે. તમારે આને પહેલી પાંચથી છ મિનિટ ફાસ્ટ ફ્લેમ ઉપર જ આને થવા દેવાનું છે અને દસ મિનિટ સાત આઠ મિનિટ થાય એટલે તમારે ચાકુ નાખીને ચેક કરવાનું થઈ ગયું છે કે નહીં. તમે જોઈ રહ્યા છો કે આપણું આ જે ઢોકળા જેવું છે, જેને આપણે ઢોકળિયા બી કહી શકાય, એ આપણે ખમણી માટે તૈયાર છે. જો એની કન્સિસ્ટન્સી આવું જ આપણને જોઈએ. હવે ચાલો આપણે આનો ભૂકો કરી લઈએ. તો તમે જોઈ શકો છો આપણો ખમણીનો ખમણ તૈયાર છે. અત્યારે આપણે મારું તેલ ગરમ થઈ ગયું છે, આપણે સેવ ખમણીનો વઘાર કરીએ છીએ. મેં મોટી ઝીણી લાઈ નથી લીધી, પણ મોટો જે રાયડો આવે છે, તમે જોઈ શકો છો આવો રાયડો મેં લીધો છે આના વઘાર માટે. હવે આપણે થોડા લીલા મરચાં લઈ લઈએ. હવે આપણા લીલા મરચાં મસ્ત તેલમાં સંતળાઈ ગયા છે, એટલે હવે આ સ્ટેજ ઉપર આપણે એક મેં આટલો એક નાનો ગ્લાસ પાણી લીધેલો છે એ નાખશું. આની અંદર આપણે એક ચમચી ખાંડ નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું, કારણ કે અગર આપણા Sev Khamani આપણી જો મીઠી થઈ જાય તો મીઠું એને બેલેન્સ કરવામાં મદદ કરશે. એકચ્યુઅલી મારા ગેસ્ટ આવવાના હતા એટલે મેં એક થાળીની જગ્યાએ બે થાળી ઢોકળા કરી લીધા હતા ખમણી માટે. તો મેં મારું જે કઢાઈ છે નાની પડતી હતી એટલે મેં હાંડીમાં ટ્રાન્સફર કરી દીધું છે. હવે જ્યારે આવો ઉક ઉકળ આવે આમાં એટલે આપણે આ ખમણી બધી નાખી દઈશું. ખમણીને નાખી અને વઘારમાં નાખીને પછી આપણે એને સારી રીતે હલાવી લેશું. પણ તમારે એટલું ધ્યાન રાખવાનું છે કે તમારે પાણી એટલું ન પડવું જોઈએ કે ખમણી બધું પાણી ચૂસી લે ને પછી જ ખમણી તમારી લોંદા જેવી થાય. આપણે ખમણી યાદ રાખજો છૂટી જ રાખવાની છે. હવે આપણી ખમણી છે એટલે એમાં લીલાશ દેખાય એટલે આપણે ભરપૂર કોથમીર એકદમ બારીક ઝીણી સુધારીને નાખી દેવાની છે. હવે એને સારી રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો આપણી ખમણી એકદમ જો છૂટી પડી છે. જો તમે ચમચામાંથી જોઈ શકો છો આવી રીતે છૂટી થાય છે, એટલે આપણી ખમણી પરફેક્ટ તૈયાર છે. ચાલો હવે આપણે આને ગાર્નિશ કરીએ. હવે આપણી ખમણી તૈયાર થયા પછી મેં પ્લેટમાં કાઢી લીધી છે, તો આપણે આપણે આને ગાર્નિશિંગ કરશું. એના માટે મેં નાયલોનની ઝીણી સેવ લીધી છે.
અને હવે ચાર ચાંદ લાગે આપણા ગાર્નિશિંગમાં, એટલે આપણે લાલ પલ્સ એટલે કે દાડમના દાણા લઈ લીધેલા છે. ઊભી રહો, ઊભી રહો. તો આપણી ખમણી, Sev Khamani તૈયાર છે. ગાર્નિશિંગ થયા પછી સર્વ કરવા માટે તૈયાર છે. એન્જોય કરો મેં બતાવેલી રેસીપીથી, અને જો મારી રેસીપી તમને ગમે તો શેર, લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો. Thank you.